जो दीवाना बन तेरे लिए ओ गाना कभी।
ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું ફરી મારા નવા બ્લોગમાં સ્વાગત છે. બ્લોગ એન્ડ સુધી જવાનું ના ભૂલતા ને ચેનલના ઠેંગો સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલતા. અત્યારે આપણે જો પાછા જઈએ છીએ ફરવા. જો હિરેન કાકા ઇકો હલાવે છે, હિરોઈન કાકા પપ્પા છે આજે ભેગા. હ ભાજી છે દેવાંગભાઈ. ભાજી ગીત ગાવાના છે આજે? ગાવાના ને ભાઈ એમ. અહીંયા પાછળ જો એ સંદીપ
આજ તો મજા જ લેવાની.
અરવિંદભાઈ અહીંયા બેસી જાય ને આપણે જઈએ છીએ મોણવેલ બાજુ ફરવા.
હેલો ગાઈસ, કેમ છે? મજામાં? અમે જાય છીએ બાબા ફરવા.
मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है, ये तोतला है।
ફરવા જઈએ છીએ.
ફલવા જાવી ફલવા આવું છે તમારે જોઈને ફલવા.
ફરવા
હાલો ફલવા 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 જાવી ફલવા મજા આવશે ફલવા જવાની.
ફરવા જવું એમ? ફરવા ફરવા જવાની મજા આવશે. આપણે જો અહીંયા જતીન કલાએ પૂગી ગયા છીએ, જવાનું છે. સામે ઓલા જો, આ તો સ્મિતના કાકા બેઠા જો યાર. એટલે અહીંયા સ્મિતના કાકા હતા હમણાં. હા બાજી, આપણે એકચ્યુઅલીમાં અત્યારે રસ્તામાં છીએ અને બાજીને ગીત ગાવાનો શોખ છે તો ગીત ગાય કે નહીં?
હમ ગાવાના હોય ઘોડાના લોક જોતા રહેજો અને મજા કરતા રહેજો. આવીને આવી તમને મજા કરાવશું અમે. એટલે અમારા વ્લોગ જોતા રહેજો, સબસ્ક્રાઇબ લાઈક કરતા રહેજો.
એ હા એમ દેવાંગભાઈ શું હાલ?
બસ મજા મજા હે.
તો એ હા, લોંગ ડ્રાઈવમાં જઈએ છીએ અને હિરણ કાકા ગાડી એક ઈ તો કઈ જોયે નહીં આપણે સામું.
જાય છે લોંગ ડ્રાઈવ માં.
આપણા બાપુજી અહીંયા બેઠા છે. મન મોજી મન મોજી. હમણાં કઈ આયલા કઈ આવતું નથી કોઈ માણસ, નકર એની કોમેડી દેખાડું. હા
હા, અરે યાર રોહન અત્યારે માર્કેટમાં એક જ હાલે, રોહન રિક્ષા વાળો, મોજીલો રિક્ષા વાળો.
લે યાર, ઈ તો ઈ તો ખોટું કર્યું. એક ગીત તો ગા.
ગીત આવજે આપણે આગળ.
કેમ આગળ ભાઈ અહીંયા ચાલુ કરતો ન ચાલે?
ના ના, એ નો મજા આવે.
અહીંયા છે વાડી. કઈક તો કે ભાજી.
અહીંયા બધા બાલાજી હનુમાન દાદા આવે છે.
ફોટા પાડવા લે ઓલા ભાઈ
બાલાજી હનુમાન દાદા ના દર્શન કરાવજે રોહન.
હા, હમણાં આવશે બાલાજી હનુમાન દાદા, દર્શન કરાવશું તમને બધાને. હમણાં ત્યાં સુધી બની રહેજો અમારા બ્લોગમાં, છેલ્લે સુધી બની રહેજો, તમને બહુ મજા આવશે. હજી આપણે અહીંયા જવાનું છે, લોકેશન જોરદાર છે.
ભાઈ સુઈ ગયા છે અત્યારે, પણ નિંદરમાં છે.
આપણે લીધી છે ગાડી અને અમે લઈ લીધા છે પડીકા અને તમે લઈ લીધી પાણીપુરી.
હેલો, પાણીપુરી પાણીપુરી પાણીપુરી
અમે લઈ લીધા પડીકા અને તમે લઈ લીધી પાણીપુરી અને આને લીધી થમ્સઅપ.
પાણીપુરી, ઓનલી પાણીપુરી.
અને ઓલું શું કહેવાય ઇંગ્લિશમાં?
ચમ ચમ
આ થમછા થમછા
થમછા. આને શું કહેવાય ખબર? વેમ્ફર
વેફા
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भैया?
વેફા.
વેમ્ફર. આને શું કહેવાય ખબર? ફાજી ફોઈ ફાજી
અહીંયા થમથપ કહેવાય, થમથપ. આ તો અમે થમ્સઅપ પીને તો જલસો જ કરવાનો.
ફોઈ.
પીવીશ તમારા પબ્લિક
મને મને પીવડાવો ભાઈ.
તાવ આવી ગયો.
મારે પીવાની છે. લાવો બોલો.
મારા મામાનું ગામ
બિયર મળે છે બહુ.
હા અલ્યો,
પગ્ગા મામાનું.
પૂછ ને કે બિયર કઈ મંગલ લેતો જાય.
મારે બે નથી, હું ઇન્સ્ટામાંથી જો આના ગામનો કોણ
હાલે ભાઈ હાલે,
આ ડોલ છે.
બહુ કડવી છે ને.
સ્ટ્રોંગ છે સ્ટ્રોંગ.
સ્ટ્રોંગ કડવી આ ના હોય ભાઈ,
આ ગડવી ન હોય ભાઈ. આ છે પાછળ
ઘણું હોય.
અલે પૂરા ચાલુ કરે, બની ગઈ પૂરી.
પાછળ છે પાણી.
હાલે ચાલુ કરો. આ ડુંગળી નાખો ને થોડું થોડું નાખ.
હાલો ભાઈ, અહીંયા કહેવાય પાણીપુરી પાણીપુરી પાણીપુરી.
પાણીપુરી ખાતા હોય એવું લઈ લો ભાઈ.
ઘનશ્યામનગર નો ભૂરો પાણીપુરી ખાવા આવ્યો.
લેવા પાણી આવે ભાઈ, પાણી
મારી હાટું છેલ્લા બે ઘૂંટડા રાખજો ભાઈ.
પાણી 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 પાણી. મીઠું પાણી આનો
હા, એ તીખું ખાતું હાલ. તીખું લે, તીખું લે.
મીઠું લે મીઠું.
યાદ ગયું કીધું નાખ બધું. અગિયાર ને છેલ્લે
આને કહેવાય પાણીપુરી. રેડી? હાલો મસ્ત ને?
આપણે રેસ લગાવીએ, કોણ હાલી થાય?
ના ના, અત્યારે નહીં, પછી આપણે.
પાણી તો જો
હાલ
હેલો ગાઈસ, તો હવે હું ઇંગ્લિશમાં સ્પીક કરીશ, બધું બોલીશ. આપણે એકચ્યુઅલીમાં પહોંચી ગયા છીએ મોનવે ગાંધી ગાંધીમાં પહોંચી ગયા છીએ આપણે. સામે રાજભા ગઢવીનું ફાર્મ છે, જોઈ શકો છો તમે દર્શક મિત્રો. હવે આપણે અહીંયા પિક્સ થોડાક લેશું, ફોટા
ભાઈ.
ફોટોશૂટ કરશું.
બોટા પાડશું. હજી આમ જો દેવાંગભાઈને પણ ફોટા, આપણે શિવભાઈ પણ આવી ગયા છે.
ભૂખ અને ભૂખ બહુ જબર લાગી છે.
હા, જો સામે કોઠલો પડ્યો છે.
ફોટાશૂટ થઈ જાય પછી નાસ્તો કરવો જોશે, કેમ કે હવે નાસ્તો ને બેગ સામે જ પડી છે.
તપેલું લાવતા અમે ભૂલી ગયા છીએ.
મેગી મેગી પુલાવ બનાવવાનું છે આજે.
આજ તો તપેલું લાવતા તમે ભૂલી જ ગયા.
મેગી પુલાવ હાથે બનાવવાનું છે, મારા હાથે બનાવી છે, તમને બધાને ખબર છે મેગી પુલાવ.
આજ મેગી નું બનાવવાનું હતું.
ઓકે કરો.
શરદી થઈ ગયા દેવાંગભાઈ,
ઓકે કરો.
એકચ્યુઅલીમાં
શરદી. Ram Ram, big fan sir, big.
એકચ્યુઅલીમાં
પચાસ તોલા કા હે, પચાસ તોલા કા.
ઓ હે, છ કરોડ નો ચેન છે, કઈ થોડી
એકચ્યુઅલીમાં
હા, એ ભૂરભાઈ ને દિયા છ કરોડ કા ચેન.
વાતું છે. ભૂરા ભાઈ અમેરિકા થી આવ્યા, અમેરિકા અમેરિકા થી,
અમે છે અમે છીએ. તને હું ખબર હું ક્યાંથી આવ્યો? તને ખબર છે?
અમેરિકા થી આવ્યો,
તમે નહીં તો ફટાયે થી આવ્યા છો.
અમે તને હું લંડન, અરે હું લંડન થી આવ્યો છું.
અમેરિકા થી આવ્યો, અમેરિકા, લંડન, યુરોપિયન, યુરોપિયન.
હા,
હાલો.
ચાલો, હમે ચાલો જલ્દી.
ફોટો પડવાનો છે, ફોટા પડવાના છે.
ઓલાને લેતા આવો.
ખમી જાઓ, અમે ફોટા પાઈએ. મરદ માણા કોઈ દી બોટલ નો તડે ને પંખે નો ટીગાય, ઈ માટે કવિ હું કહે છે, ખદડ હોય ખમે નહીં ઘા જીવનના ઘેરા, જોખમ હોય જાજેરા પણ ભલકારા દે ઈ ભાઈ.
વાહ ભાઈ વાહ
વાહ મહિના વાહ.
આ તો અમે ભૂરાભાઈ મમરા ખાવા દાબા જ મેળે, મમરા દાબા જ મેળે ભાઈ ભૂરાભાઈ. એ ભૂરાભાઈ તો મમરા દાબા જ મેળે. એ ભૂરાભાઈ મમરા ખવડાવો અમને. આ ભૂરાભાઈ મમરા
તો હમે જા.
આજ તો ભૂરાભાઈ તો મમરા આંચકી જ લીધા. આજ તો ભૂરાભાઈ ઊભા ખાયો પછી બહુ કોઈ લાત ન કરતા મારા કાઢજો પણ શરમાતા નહીં.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
મમરા એટલે મમરા.
હા, આવ્યા ચાર સાડા ત્રણે.
આપણે હોટલે આવી ગયા છીએ, નાસ્તો નાસ્તો કરે છે બધા. કા ચા પી.
ગાંડી ગીરની ચાની મોજ મજા જ એવા રાખે.
તો પછી
આ ગાંડી ગીરના સેવ મમરા.
હા.
તમે તો જોઈએ જ નહીં ભાઈ, તમે તો જોઈએ જ નહીં ભાઈ.
મેં તો હા, ડાલા માથો છે ગાંડી ગીરનો, એનું પેટે ડાલા માથું છે.
ગીરનો હાવજ છે. અમે તો કદી જોયું
આમ જો તારા શર્ટ ઓલે ટી શર્ટ ની રેડિયમ ચમકે છે.
હું નબળું ક્યાં ભાઈ, સ્ટાન્ડર્ડ જ છે.
તો પછી હરિયાસભાઈ નો મેં શું ખાધું ખબર? ગાંડી ગીરનો કુરકુરિયાના તીખા છે મમરા ખાધા. એ હોટલ છે. હા
હોટલ વાળા વાઈન મળાઈ દે.
હા, આ હોટલ વાળા ભાઈ કેમ હાલે?
મજામાં હાવ.
મજામાં. હા, તમારું નામ તો જો.
મારું નામ દિવ્યરાજ.
દિવ્યરાજ. આ હોટલ ક્યારથી તમે બનાવી?
એક વર્ષ.
ભાઈ નો લોક બનાવી સારો.
હમણાં
એને એને શીખડાવી દેવાનું.
જો મને ફોર વ્હીલ આવડે, પેલો ગેર નાખ્યો, આપણે ક્લચ માર્યો, પછી લીવર દીધું ધીમે ધીમે, બૂમ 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 બૂમ, આઈલી આઈલી આઈલી.
પછી બ્રેક નો લાગે ને તો ઓલા સામે વાળા આવતો ને કહેવાનું, એ પકડ મેરે કો પકડ,
એ એ પકડ, એ મેરે કો પકડ. એ વરણ હોય ગયો, વરણ.
ઘડે
તો આપણી વચ્ચે અહીંયા મોણવેલની હસ્તી ઉપસ્થિત છે કુલદીપભાઈ. તમે જોઈ શકો છો. કુલદીપભાઈ કંઈક બોલો.
મારે કાંઈ નથી
બોલો બોલો. અરે એમ નો થાય, સબસ્ક્રાઇબ કરી દો બસ.
કાંઈક તો બોલો, શરમાઈ ગયા યાર.
મારે મારે કાંઈ નથી બોલવું.
અરે એમ નો થાય ભાઈ, હવે શરમાઈ શરમાઈ ગયા.
પૂરા રહેવા દે.
બાટી.
હા, આ ગીરની દાળ બાટી, આપણે દાળ બાટી ખવાય. કુલદીપભાઈ કંઈક બોલો, તમે શરમાવો બા.
હા,
શિવભાઈ બેઠા છે, તમે ક્યાંક બોલો લ્યો.
હું શિવ બન કે
બોલવું પડે ભાઈ.
અરે એમ નો થાય
હિરણભાઈ સારું છે, હિરણભાઈ આવડે.
કાકા.
કુલદીપભાઈ જો, કુલદીપભાઈ એ સારું બોલશે કઈ.
એ હિરણ કાકા બોલો ખરી
આ છે દાળ બાટી ગીરની, ગીરની દાળ બાટી છે.
ગીરની.
તાજી
એનો ટેસ્ટ છે એક નંબર.
ટેસ્ટ બહુ સારો.
ટેસ્ટ છે એનો એક નંબર.
ગ્લાસ ભરો તમે.
મજા જ આવે ખાવાની, ફૂલ ટેસ્ટી દાળ બાટી અહીંયા આવે.
અત્યારે મોનોરેલથી પધાર્યા બે મહેમાન ખીચાની અંદર.
બે મહેમાન યાર.
એમ ગયા, એક ભાજી ગઈ ગયો આવી ગયો.
અમે ઠેઠ અમરેલી થી આવ્યા દાલ બાટી ખાવા સ્પેશિયલ.
હેલો ગાઈસ, કેમ છો?
હું નથી પીતો.
હાલો જમવા. અત્યારે ગીરની દાળ બાટી આવી ગઈ છે, એક નંબર ટેસ્ટ છે.
હું ભરતો જાઉં મારા ભાઈ. આપણે તો અહીંયા લઈ લો ડુંગળી એવું રાખી.
કીધા વગર દૂર રે થઈ ગયા રે, હમણાં મલમણા રે થઈ ગયા, કીધા વગર એ દૂર રે થઈ
અમરેલી કરવા આવતો.
બસ એ બસ હવે પાણી
ગયા.
લે તેરે
तेरे लिए जो दीवाना बन तेरे लिए होगा ना कभी जुदा, तेरे लिए तुम दीवाना बन तेरे लिए होगा कभी तू जुदा।
કોઈ કોઈ નામ નો કોઈ આવવાનું, કોઈ આવવાનું નામ નો લે.
भीगी भीगी आंखें।
રાતના એક વાગ્યો છે અને ગાંડી ગીરમાં રોડ ઉપર બેઠા છે અને હું મજા મજા કરીએ છીએ. બધે ભાઈઓ બેઠા છે. જો ગાંડી ગીરનો નજારો જોઈ લો તમે એક વાર રોડ.
આજે પૂનમ છે એટલે અંજુલી રાત છે,
અને આજે પૂનમ છે એટલે અંજવાળી રાતે છે અને બધા બે ભેગું મજા આવી જાય. ફૂલ એન્જોય જ કર્યો પૂનમના દિવસે. હાઈ ક્લાસ હજી એન્જોય જ કરવાની છે આપણે. આખી રાત નાઇટ આઉટ કરવાનો છે આજે.
હવ મજા મજા જ કરવાની સાજે કા ભૂરાભાઈ?
તો પછી ફૂલ મોજ દેખડા રાખવાનું છે.
હા, અમારા વાળા ભાજીભાઈ ને લ્યો.
એને નથી હવે
કેમ છે? મજામાં?
બસ લ્યો.
અમને વિકાસ આગળ વધારો તમે.
હોટલ લઈ લે હોટલ.
હોટેલ લે છ કરોડ ની
હોટેલ છે.
સ્માઈલ.
ભાજી.
આય.
બસ.
અહીંયાથી આવી ગયા અને મસ્ત મજાના. તમને એવું લાગતું હશે હું દર વખતે વ્લોગ અહીંયા જ એન્ડ કરું, એ નહીં, આપણે બીજી જગ્યાએ આ કાચ પણ જઈ. હાય હોટલ આપણે ફરીને આવી ગયા છીએ, મજા કરી. ગીરમાં ગયા હતા, દાલ બાટી ખાધી, પેટ ભરીને બહુ મજા કરી. હું મારો વ્લોગ એડ કરું છું. એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં, તમને જ કહું છું, જલ્દી જ ભૂલતા જ નહીં ને કોમેન્ટ કરવાનું, શેર કરવાનું, લાઈક કરવાનું ના ભૂલતા. જય માતાજી, શ્યામ, બાય.